ભાઈ, આ દુનિયામાં મહેનત વિના તો ભિક્ષા પણ નથી મળતી. એ માટે પણ તડકામાં ઊભું રહેવું પડે છે, ચાર માણસોના તાણા સાંભળવા પડે છે. અને તું વિચાર કરે છે કે જિંદગી સરળ છે. ના ભાઈ, રાતના અંધારામાં બળવું પડશે, દુનિયા તાણા મારશે, તારી સામે હસશે, પણ તું થોભતો નહીં. મહેનત કર તારા સપનાઓ માટે, કારણ કે એ જ એકમાત્ર રસ્તો છે જે તને તું જે ઈચ્છે છે એ બધું આપી શકે છે. મોટું કંઈક કરવું છે ને, તો ડર છોડ, આળસ છોડ, બહાના છોડ, અથવા તો ઇતિહાસ બનાવી નાખ, અથવા તો ગમે તેવી ભીડનો હિસ્સો બનીને ઉગેલી સવારમાં વિસરી જા. હવે સમય છે ઉઠવાનો, હવે સમય છે કંઈક કરી બતાવવાનો. કોઈ નહીં આવે તને ઊંચું ઉઠાવવા, તને આગળ ધપાવવા. કોઈ નહીં પકડે તારો હાથ. તું અહીં એકલો આવ્યો છે, અને જો આજે રડી રહ્યો છે તો એ પણ એકલો જ. આ દુનિયા ફક્ત જીતનારાને ઓળખે છે, હારનારને નહીં. તું વિચાર કરે છે કે કોઈ તને સમજશે, કોઈ તારી પીડા સમજશે, કોઈ તને મહેનત વિના સફળતા આપશે. ભૂલ કરી રહ્યો છે તું. આ દુનિયામાં કોઈ તારા માટે ઊભું નથી. જોઈતું હોય તો તને જ ઊભું થવું પડશે, લડવું પડશે, બળવું પડશે. જે વિચાર કરે છે કે મહેનત વિના બધું મળી જશે, એ સૌથી મોટી ભૂલ કરે છે. આજે લોકો તને નબળો સમજે છે, તારી મહેનત પર હસે છે. કાલે એ જ લોકો તારું નામ લેશે, પણ ત્યારે જ્યારે તું તારી ઓકાત બનાવી લેશે. પણ એ ઓકાત બેઠા બેઠા નથી બનતી. એ માટે તારે દિવસ રાત લડવું પડશે. તારા અંદર જે આગ છે ને, એ બાળવી પડશે. દરેક દિવસે તારા સામે બે રસ્તા હોય છે. એક, હાલતમાં રડતો રહેજે. બીજું, એ હાલત બદલી નાખવાની હિંમત કર. દુનિયા તને નીચે પાડીને જોઈએ એ જ ઈચ્છે છે. તું પડીશ એ લોકો જોશે, પણ તને ઊંચું ઉઠાવવા નહીં આવે. અને હા, એમ પણ ના વિચારતો કે તારો સંઘર્ષ કોઈ જોઈ રહ્યું છે. તું જે રાતે ઊંઘ ખોયે છે, તારો રસેલું કપાળ, તારો ઠાલવેલો પરસેવો કોઈ નથી જોઈતો. પણ જ્યારે તું જીતે ને, ત્યારે એ જ લોકો તને સલામ કરશે. તારું સમય આવશે, પણ ત્યારે જ્યારે તું એ સમય લાવવા માટે મરતો રહે. કોઈ તને ફ્રીમાં કંઈ નહીં આપે. તું લડ તારા માટે, તારા સપના માટે. જ્યાં સુધી સફળતા હાથમાં ન આવે એટલે સુધી ચૈનથી ન બેસ. જ્યારે તું સૂતો હોય છે ને, કોઈ તારો જ સપનો સાકાર કરવા જાગે છે. જ્યારે તું આળસ કરે, કોઈ તારી જ જગ્યા મેળવવા મહેનત કરે છે. અને પછી જ્યારે એ તારી આગળ નીકળી જાય, ત્યારે તું રડે, બહાના કરે, પણ એણે મહેનત કરી હતી અને તું સૂતો રહ્યો. તું વિચારે છે કે તને બીજો મોકો મળશે. નહીં મળે. આ દુનિયામાં આજે જે તક છે એ જ સૌથી મોટો મોકો છે.
દરેક દિવસે તારા સામે બે રસ્તા હોય છે. એક, આરામ કર અને બરબાદ થઈ જા. બીજો, તારા સપનાને સાચું કરવા એટલું પસીનો વહાવ કે આ દુનિયા તારું નામ યાદ રાખે. જો આજે તું તને મહેનત માટે મજબૂર નહીં કરે, તો આવતીકાલે દુનિયા તને નિષ્ફળ કહી નાખશે. દુનિયા ફક્ત વિજેતાઓ સાથે હોય છે. કોઈ તને ફ્રીમાં કંઈ નહીં આપે. તું જે ઈચ્છે છે એ તારે છીનવું જ પડશે. આજે કોઈ તારું નામ નહીં લે, કોઈ તને પૂછતું નથી, કારણ કે તું હજુ સુધી એ ઊંચાઈ સુધી પહોંચ્યો નથી. પણ જ્યારે પહોંચી જશે ને, ત્યારે એ જ લોકો તારું નામ લઈ તાળી વગાડશે. હવે નિર્ણય તારો છે. તું એમની ભીડમાં ઊભો રહે જેઓ નિષ્ફળતાને બહાના આપે છે, અથવા એ બની જા જેના નામ ઇતિહાસમાં લખાય છે. નસીબનું રડવાનું બંધ કર, મહેનતનો રસ્તો પકડી લે. જ્યાં સુધી લોકો તારું નામ સાંભળી ઊભા ન થઈ જાય એટલે સુધી મહેનત કર. તું ભરોસો રાખે કે કોઈ તને માર્ગ બતાવશે? નહીં બતાવે. માર્ગ તારે જ બનાવવાનો છે, અને જે પોતાનો માર્ગ બનાવે છે એ જ આખી દુનિયા પર રાજ કરે છે. આજે તું રડે છે, લોકો હસે છે. તું પડી જાય છે, લોકો મજાક કરે છે. પણ જે દિવસે તું જીતે છે ને, એ દિવસે એ જ લોકો તને સલામ કરે છે. આજે કોઈ તને ઓળખતું નથી, કારણ કે તારી મહેનત હજુ અધૂરી છે. પણ એ અધૂરી મહેનત એક દિવસ સંપૂર્ણ થશે, અને ત્યારે તારું નામ એ લોકો પણ લેશે જેઓએ તને નબળો સમજ્યો હતો. પણ યાદ રાખ, આ રસ્તો સરળ નથી. તારે બળવું પડશે, તપવું પડશે. તારો પરસેવો લોહીમાં ફેરવાઈ જાય, તારા હાડકાં દુઃખથી ચીસો પાડી દે, તારું શરીર તને કહે હવે પૂરું કર, પણ તારે ન અટકવાનું. તારી પીડા કોઈ નહીં સમજશે, પણ જ્યારે તું એ પીડા પાર કરશે ત્યારે આ દુનિયા તને જોયા વિના રહી નહીં શકે. તું હજી બે રસ્તાઓ સામે ઊભો છે. એક, હાલતને અભિશાપ દેતો રહી. બીજો, તેટલી મહેનત કર કે જ્યારે તું રૂમમાં પ્રવેશ કરે, લોકો ઊભા થઈ જાય. જે લોકો આજે તને નાનું ગણાવે છે, તું શું એને સાચું સાબિત કરવા માંગે છે, અથવા એમને એવો જવાબ આપ કે એમની ભાષા સદાય માટે ચૂપ થઈ જાય? તું કોણ છે એ તારે જ નક્કી કરવું છે. તારે તારી ઓકાત પોતે બનાવવી છે. તારું માન તારે જ કમાવવું છે, અને એ મળશે ફક્ત મહેનતથી. તું જો તારા માતા પિતાની સ્મિત જોવું હોય તો મહેનત કર. તું જો એ લોકોને જવાબ આપવો હોય જેઓએ તને પડે તે જોયું છે, તો મહેનત કર. દરેક દિવસ તારે તારા પોતાને પૂછવું જોઈએ, શું મેં આજે એવી મહેનત કરી કે મારી કિસ્મત બદલાઈ શકે? જો જવાબ ના છે, તો તને રડવાનો કોઈ હક નથી. લોકો તને હસશે, તને નીચો બતાવશે, પણ જે દિવસે તું તોફાન બની ઊભો થશે, એ દિવસે એ જ લોકો તારું નામ ગૌરવથી લેશે. જ્યારે તારું ખરાબ સમય આવ્યો હતો ત્યારે કેટલાને તને છોડી દીધો, કેટલાને મજાક ઉડાવ્યો. હવે એ બધા જવાબો તારે મહેનતથી આપવાના છે. દિવસ રાત જાગીને, દુઃખને શક્તિમાં ફેરવીને તારો એક નવો સ્વરૂપ બનાવવું છે, જે દુનિયા રોકી ન શકે. જેમ જેમ તું દુઃખ સહે છે, તું ઊભો થાય છે. દુનિયા તારા નામની યાદ રાખે છે. તું વિચારતો હશે, તારી જિંદગી બહુ મુશ્કેલ છે. તું ક્યાં હકથી તારી કિસ્મતને દોષ આપે છે? મહેનત એ જ માણસની સાચી ઓળખ છે. હવે પૂરું થયું. હવે ન તો બહાના, ન તો રાહ જોવી. હવે સમય છે તારી ઓકાત દુનિયા સામે મૂકવાનો. હવે સમય છે એ બળવાન બનવાનો કે જેમનું નામ સાંભળી લોકો ઊભા થઈ જાય. તું રોજ વિચારે છે, મારો ટાઈમ આવશે. પણ તારો ટાઈમ આવશે ત્યારે જ, જ્યારે તું એ લાવવા માટે આખી જાન લગાવી દેશે. તું ઝૂકીને જીવવાનું પસંદ કરે છે કે પોતે જ એવી ઊંચાઈ સુધી પહોંચવું છે કે તને જોયા વિના કોઈ રહી ન શકે? તું કેમ ડરે છે મહેનતથી? તું કેમ માને છે કે તું નથી કરી શકતો? તું તારા સપનાઓને યાદ કર, એ મેણા યાદ કર, એ પડઘા યાદ કર. જો તું આજે થાકી ગયો તો યાદ રાખ, તું હારી ગયો એ લોકો સામે જેઓએ તને ક્યારેય આગળ વધતા નહીં જોઈ શકાય એવું ઈચ્છ્યું હતું. હવે આરામ નહીં, હવે બહાના નહીં. હવે લડવાનો સમય છે, તોફાન બની જવાનો છે. ત્યારે જ તું જીતીશ. તમે તૈયાર છો તો કોમેન્ટ કરો, હા, હું તૈયાર છું. કારણ કે નસીબથી મોટી એક જ ચીજ છે, મહેનત. તમારું ધ્યાન રાખજો અને મહેનત ચાલુ રાખજો. આજે બસ આટલું જ, મળીએ આગલા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ.